મેગાવોટના આવા પ્લાન્ટ સ્થાપાતા રાજ્યની કુલ હાલ સાત હજાર બસો ઓગણચાલીસ પોઈન્ટ પચાસ મેગાવોટની ઇન્સ્ટોલ્ડ કેપેસિટીમાં ચોવીસો મેગાવોટનો વધારો થશે.
હાલ છ હજાર છસો સિત્તોતેર મેગાવોટ પરંપરાગત અને પાંચસો બાસઠ પોઈન્ટ પચાસ મેગાવોટ બિન પરંપરાગત ઉર્જા ઉત્પન્નની ઇન્સ્ટોલ્ડ કેપેસિટી રાજ્ય ધરાવે છે અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં રાજ્ય સરકારે આ સૂચિત કન્વેન્શનલ પાવર પ્રોજેક્ટ્સની સ્થાપના દ્વારા state of the art power generation facilities and ટેકનોલોજીનો ઉપયોગ કરવાનું લક્ષ્ય રાખ્યું છે. આમ રાજ્યમાં બે હજાર એકવીસ બાવીસના વર્ષમાં માથાદીઠ વીજ વપરાશ બે હજાર બસો ત્યાસી યુનિટ હતો, તે વધીને બે હજાર બાવીસ ત્રેવીસમાં બે હજાર ચારસો બે પોઈન્ટ ઓગણપચાસ યુનિટનો થયો છે. આમ ઉત્તરોત્તર વધતા જતા માથાદીઠ વીજ વપરાશની જરૂરિયાતને પહોંચી વળવાના હેતુથી આ lignite and coal based super critical thermal power extension જરૂરી બન્યા છે. આ પ્લાન્ટમાં ઉર્જાના સ્ત્રોત તરીકે ડોમેસ્ટિક કોલનો ઉપયોગ કરાશે. હવાની ગુણવત્તા પર અસર ઘટાડવા એડવાન્સ્ડ ઇમિશન કંટ્રોલ સિસ્ટમ અને high efficiency air pollution control ઇક્વિપમેન્ટનો ઉપયોગ થશે. એટલું જ નહીં, Gujarat State Electricity Corporation Limited G S E C L comprehensive waste management સ્ટ્રેટેજીસનો પણ અમલ કરશે. આમ કોલ બેઝડ પાવર પ્લાન્ટ રાજ્યમાં નોન સોલાર અવર્સ તથા દુષ્કાળનો સમય, ઓછો પવન, ગેસની ઓછી ઉપલબ્ધિ વગેરે આકસ્મિક જરૂરિયાતો સમયે ઉપયોગી બની રહે છે અને ઉર્જા સુરક્ષા સાથે ગ્રાહકોને સતત વિશ્વસનીય પુરવઠો પૂરો પાડવા માટે રિન્યુએબલ એનર્જી સાથોસાથ કોલ બેઝડ પાવર પ્લાન્ટ પણ જરૂરી છે. આ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે આ બધી જ બાબતોના સર્વગ્રાહી અભ્યાસ અને વિચારણા પછી આઠસો મેગાવોટના એક એમ ત્રણ સુપર ક્રિટિકલ થર્મલ પાવર એક્સટેન્શનને સૈદ્ધાંતિક અનુમતિ આપી છે. આમ આ સૂચિત પ્રોજેક્ટ્સ દ્વારા અંદાજે ત્રણ હજાર જેટલા રોજગાર અવસરો ઊભા થઈ શકશે.
ભાવનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે રૂપિયા ત્રણસો દસ પોઈન્ટ પાંચ કરોડના ત્રીસ પ્રકલ્પોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. તેમજ અલંગમાં શીપ રિસાયકલિંગ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન દ્વારા મુખ્યમંત્રીનું અભિવાદન કરાયું.